નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છ એક બે હજાર છવ્વીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું આડત્રીસો એકથી બેતાલીસો ત્રીસ રૂપિયા, રાયડો નવસો પંચ્યાસીથી બારસો ત્રીસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી બારસો પાસઠ રૂપિયા, ચણા નવસો પચીસથી અગિયારસો પચીસ રૂપિયા, રજકા બીજ પાંચ હજારથી નવ હજાર રૂપિયા, સુવા તેરસો દસથી ઓગણીસો પંદર રૂપિયા, મેથી એક હજારથી ચૌદસો સિત્તેર રૂપિયા, અડદ આઠસો સાઠથી પંદરસો વીસ રૂપિયા, મગ અગિયારસોથી ઓગણીસો પચાસ રૂપિયા, ઈસબગુલ પંદરસોથી ચોવીસો પંચોતેર રૂપિયા, તુવેર નવસો સાઠથી ચૌદસો છોતેર રૂપિયા, ધાણા ચૌદસોથી ઓગણીસો વીસ રૂપિયા, અજમો તેરસો સાઠથી બે હજાર રૂપિયા, સોયાબીન આઠસો વીસથી નવસો એકોતેર રૂપિયા, જુવાર આઠસો સિત્તેરથી એક હજાર રૂપિયા, લસણ અગિયારસો પચાસથી સત્તરસો પચાસ રૂપિયા, વરિયાળી બારસો બારથી સત્તરસો એકસઠ રૂપિયા, મરચાં સૂકા સોળસોથી ચુમ્માલીસો રૂપિયા, તલ કાળા ચોત્રીસોથી અડતાલીસો રૂપિયા, તલ સફેદ પંદરસોથી એકવીસો એકવીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો છથી પાંચસો બાણું રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ત્રણથી પાંચસો ચાલીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી ચૌદસો ત્રીસ રૂપિયા, મગફળી એક હજાર એંશીથી તેરસો પચાસ રૂપિયા, કપાસ તેરસો પચાસથી પંદરસો એંસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.